સુરતના માંગરોળના પાલોદ ગામે રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. પાલોદ ગામે રૂપિયા તેત્રીસ કરોડના ખર્ચે સુરત જિલ્લાના સાહોલ કીમ માંડવી રોડ પર કન્સ્ટ્રક્શન ઓફ સ્ટોર્મ વોટર ડ્રેનેજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, માંગરોળ ધારાસભ્ય ગણપતસિંહ વસાવા તેમજ જિલ્લા અને તાલુકા કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા, તેમજ હજારોની સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. સાહોલ કીમ માંડવી રસ્તા નેશનલ હાઈવે નંબર અડતાળીસને કીમ ચાર રસ્તા પાસે જોડતો અગત્યનો રાજ્ય ધોરીમાર્ગ છે. અતિ ઝડપથી વિકસિત હજીરા વિસ્તારના ઔદ્યોગિક એકમનો ભારે ટ્રાફિકથી બચાવી સુરત ઓલપાડ સાહોલથી કીમ લઈને નેશનલ હાઈવે નંબર અડતાળીસને જોડે છે. છતાં કીમથી કીમ ચાર રસ્તા સુધી રસ્તાની બંને બાજુમાં વરસાદી પાણીની કાચી ડ્રેઇન આવેલી છે. કાચી ડ્રેઇનમાં મોટા બોરસરા, નવાપરા, પાલોદ, પીપોદરા, કુરસદ, કીમ વગેરે ગામોના વરસાદી પાણી, કેનાલ વેસ્ટ વોટર તથા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવેલા હોવાથી ફેક્ટરીઓના પાણીનો નિકાલ ખૂબ મોટા પ્રમાણમાં કીમ ચાર રસ્તાથી કીમ ખાડીમાં થાય છે. ચોમાસામાં અવારનવાર રસ્તા પર ઘણી જગ્યાએ ઓવરટોપિંગ પણ થાય છે, તેમજ આજુબાજુ વસવાટ કરતા લોકોના ઘરોમાં અને દુકાનોમાં પાણી ફરી વળે છે, જેથી લોકોના વ્યવસાયને આર્થિક નુકસાન થાય છે. જેથી કરીને રસ્તાની બંને બાજુએ પાણીના નિકાલ માટે ઓપન ડ્રેઇનમાં આરસીસી બોક્સની કામગીરી કરવામાં આવશે, જે કામગીરી થયા બાદ આજુબાજુના ગામોમાં પાણી, કેનાલ વેસ્ટ વોટર તથા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના પાણી ડ્રેઇનમાંથી પસાર થશે, જેથી વિસ્તારોના પાણીની સમસ્યાનો નિકાલ આવશે.
સુરત જિલ્લાની અંદર માંગરોળ તાલુકાના પાલોદ ગામે રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિકાસના કામોનું ભૂમિપૂજનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં અમારા લોકલાડીલા સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબ તેમજ જેટકો કંપનીના એમડી શ્રી પાંડેજી પણ ઉપસ્થિત હતા. મિત્રો, આ વિસ્તારની અંદર લગભગ પંદરસોથી બે હજાર જેટલી નાની મોટી ઇન્ડસ્ટ્રી આવેલ હતી અને આ તમામ ઇન્ડસ્ટ્રીના મિત્રો અને જે રેસિડેન્ટ એરિયા છે એનો સૌથી મોટો પ્રશ્ન હતો વરસાદી પાણીના નિકાલનો. લગભગ પીપોદરા, બોરસરા, પાનસરા, પાલોદ, કીમ આ તમામ ગામોનું પાણી કીમ ગામમાંથી પસાર થતું હતું, જેના કારણે આ પાલોદ વિસ્તારની અંદર ચોમાસાની અંદર પાણી ઉભરાવાના પણ ઘણા બધા પ્રશ્નો હતા, ગંદકી ફેલાવાના પણ ઘણા બધા પ્રશ્નો હતા. અમે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને રૂબરૂ મળીને રજૂઆત કરતા પહેલી જ મિટિંગમાં લગભગ તેત્રીસ કરોડ રૂપિયાની રકમ આ પાણીના નિકાલ માટે મંજૂર કરીને આપી. એનું આજે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. સાથે સાથે અહીંયા અન્ય રાજ્યોમાંથી અને સ્થાનિક પણ હજારો ને લાખોની સંખ્યામાં રોજગારી માટે પ્રજાજનો આવતા હોય છે, તો એમના આરોગ્યની ચિંતા કરીને પણ અમારા ગુજરાત સરકારના આરોગ્ય વિભાગે એક કરોડ અને પચીસ લાખના ખર્ચે અહીં પીએચસી સેન્ટર નવું મંજૂર કર્યું છે, એનું પણ આજે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. મિત્રો, એ સિવાય સમુસલ ગામે સાત જેટલા ગામોને ઘર વપરાશની વીજળી તેમજ એગ્રીકલ્ચર વીજળી અને ચાર ફીડરો ઉદ્યોગો માટે આમ લગભગ ચૌદ કરોડના ખર્ચે એક સાસઠ કેવીનું પણ આજે ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર, અમારા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં જે વિકાસની અનેક ઊંચાઈઓ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે, ત્યારે આવનારા દિવસોમાં પણ પ્રજાજનો હોય, ઉદ્યોગો હોય, ગામડાનો વિકાસ હોય, ખેડૂતોની વાત હોય, બધાનો જ સર્વાંગી વિકાસ થાય એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ કટિબદ્ધ છે. ખૂબ સુંદર આયોજન અહીંયા કરવામાં આવ્યું અને હજારોની સંખ્યામાં લોકો પણ આ કાર્યક્રમમાં હાજર હતા.
Sattar Shaikh, Divyang news, Surat.